મહારાજા ખંડેરાવ ગાયકવાડ સાથે માતાજી પ્રગટ થઈ વાતચીત કરતા હોવાથી લોકવાયકા. સિદ્ધનાથ રોડ જયરત્ન બિલ્ડીંગ પાસે સોકા જૂનું શ્રી બોલાઈ માતાજીનું મંદિર ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર. બાળકોને બોલતા કરતા શ્રી બોલાઈ. જે બાળકો બોલી નથી શકતા કે જે બાળકોને બોલવામાં તકલીફ હોય કે જે જન્મથી બોલતા ના હોય એવા બાળકો માટે શ્રી બોલાઈ માતાની બાધા રાખવામાં આવે તો તે બોલવા લાગે છે. મહારાજા શ્રીમંત ખંડેરાવ ગાયકવાડ તેમજ મંદિરના પૂજારી આત્મારામ પંડિત સાથે માતાજી પ્રગટ થઈ વાતચીત કરતા હતા, જેથી પણ શ્રી બોલાઈ માતાજી તરીકે પ્રખ્યાત છે. શહેરના સિદ્ધનાથ રોડ જયરત્ન બિલ્ડીંગ પાસે સોકાજૂનું શ્રી બોલાઈ માતાજીનું કલાત્મક અને ઐતિહાસિક મંદિર લાખો ભક્તો માટે આસ્થાનું મુખ્ય કેન્દ્ર છે. લોકવાયકા એવી છે કે મા જગદંબા માતા પાર્વતીજીનું જ એક સ્વરૂપ છે. કૈલાસપતિથી રિસાઈને માતા પાર્વતી અજ્ઞાત સ્થળે જતા રહ્યા હતા. સંજોગવશાત પાંડવો પણ વનવાસમાં ભટકતા હતા ત્યારે પાંડવોએ લીલી સાડીમાં માતાજીના દર્શન કર્યા હતા. પાંડવોએ માતાજીને વિનંતી કરી હતી કે તેઓને ખૂબ જ ભૂખ લાગી છે, જેથી ભોજન આપો. જે સામે માતાજીએ પાંડવો પાસે વચન લીધું હતું કે તમો એક જ રાતમાં મંદિર અને તળાવનું નિર્માણ કરો. જે વચન નિભાવતા માતાજીને તે સ્થળે જ પાંડવોને દર્શન આપ્યા હતા. જેથી માતાજીને બોલ આઈ ભક્તો સાથે બોલ પ્રચલિત થતાં શ્રી બોલાઈ માતાજી તરીકે સોકાઓથી પૂજાય છે. મહારાષ્ટ્રના પૂના હવેલી નજીકના બોલાઈ તાલુકામાં માતાજીનું જાગૃત સ્થાનક છે. આજે પણ શ્રી બોલાઈ માતાજીની મૂર્તિની બાજુમાં કાશી તેમજ ભાવરાઈ માતાજીની મૂર્તિઓ બિરાજમાન છે. તદુપરાંત માતાજીના મંદિર પાસે તળાવ પણ સકારાત્મક પ્રતીક હોવાનું વડોદરા ખાતેના મંદિરના પૂજારી રાજારામ રામચંદ્ર રાહુકરે જણાવ્યું હતું. શ્રીમંત મહારાજા ખંડેરાવ ગાયકવાડ પૂના ખાતે શ્રી બોલાઈ માતાજીના દર્શનાર્થે અચૂક જતા હતા. વય વધતા મહારાજાની તબિયત સ્વસ્થ રહેતી ન હોય માતાજીના દર્શનાર્થે પૂના ખાતે જઈ શકતા ન હતા. જેથી માતાજીએ મહારાજાને સ્વપ્નમાં આવીને વડોદરા ખાતે મંદિરનું નિર્માણ કરવા સંકેત આપ્યો હતો. જેથી સોકા પૂર્વે લહેરીપુરા દરવાજા ન્યાય મંદિર ખાતે મંદિર સ્થાપિત કરાયું હતું.
આ મંદિરનું નામ છે બોલાઈ માતા મંદિર. આ જયરત્ન ચાર રસ્તા આરબી દેસાઈ રોડ પર આવેલું છે આ મંદિર. આ મંદિરમાં વિશેષતા એ છે કે અહીંયા પહેલાં 200 વર્ષ જૂનું આ મંદિર છે. અહીંયા ગાયકવાડ રાજના જમાના રાજા અહીંયા એમની કોઈ સમસ્યા હોય તો એ અહીંયા પોતે અહીંયા આવીને માતાજી સાથે રૂબરૂમાં એમની સાથે વાત કરતા હતા અને માતાજીને કહેતા હતા કે બોલ આઈ.
એ મરાઠી શબ્દ છે, એટલે ત્યારથી એ બોલાઈ માતા એવું કહેવામાં આવે છે. હવે સમય જતાં જતાં ગુજરાતી અને એવી રીતના બધા આવવા લાગ્યા, એમની બધી બાધાઓ પૂરી કરે છે, એ કરે, એટલે એ બોલાઈ માતા એવું કહેવામાં આવે છે. અહીંયા વિશેષતા એ છે કે અહીંયા જે છોકરાઓ બોલી શકતા નથી, બોલવામાં તકલીફ છે, કંઈ પણ કોઈ સમસ્યા હોય છે, તો અહીંયા આવીને એ લોકો મંગળવાર કે રવિવાર એ ભરે છે અને એમાં એ લોકો અહીંયા બાધા લે છે. છોકરાઓ બોલી શકે, બધું વ્યવસ્થિત સારું બોલવા માટે, એના પછી એ લોકો અહીંયા આવીને એ બાધા પૂરી કરે છે. હા, અહીંયા છે ને માતાજીનું શયનખંડ છે, ત્યાં માતાજી રાત્રે આરામ કરે છે. અહીંયાથી જ્યારે મંદિર અમે રાત્રે બંધ કરતા સમયે એ પહેલાં અમે લોકો માતાજીનો શયનખંડ વ્યવસ્થિત કરીને અને પછી અમે લોકો નીકળતા હોઈએ છીએ. મહારાજ અહીંયા આવીને બધું વ્યવસ્થિત કરીને પછી જાય. પણ અહીંયા એક અમને એવો ચમત્કાર પણ જોવા મળ્યો છે કે જ્યારે સવારે અમે માતા મહારાજ આવે છે અને અહીંયા આવીને જ્યારે જોવે છે, મંદિર ખોલે છે, બધું જોવે છે, ત્યારે એ પલંગ ઉપરનું અસ્તવ્યસ્ત એક ખ્યાલ આવે છે કે એમાં એવું લાગે છે કે ના, સ્વયંભૂ માતાજી અહીંયા છે, એમનું સાક્ષાત છે અહીંયા.